લખતર એપીએમસીમાં ભાજપે ભાંગરો વાટ્યો. ત્રણ સસ્પેન્ડ થયેલ ભૂતપૂર્વ ડિરેક્ટર ભાજપના ભૂતપૂર્વ પ્રમુખ હાલના ડિરેક્ટર કાપી કોંગ્રેસની ટિકિટ આપી છે. ત્રણ ડિરેક્ટરોની હાલની ટર્મ પહેલાની ટર્મમાં હતા ત્યારે ગુજરાત સરકાર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હાલ એપીએમસીની ચૂંટણી જાહેર થઈ છે. આથી એપીએમસી હસ્તગત કરવા લખતર તાલુકામાંથી ખેડૂત વિભાગમાંથી વીસ, વેપારી વિભાગમાંથી પાંચ અને સહકારી વિભાગમાંથી બે ફોર્મ ભરવામાં આવ્યા છે. ત્યારે લખતર તાલુકાના ખેડૂતો અને જનતાના મન જે પ્રશ્નો ચાલી રહ્યા છે તે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા મહેસાણાની સભામાં જાહેર કરાયેલા મુદ્દા કે જે સરકારી ક્ષેત્રની ચૂંટણીમાં કોઈપણ પ્રકારના દાગવાળી વ્યક્તિને ટિકિટ નહીં આપવામાં આવે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ હાલની ટર્મ પહેલાની ટર્મમાં સસ્પેન્ડ કરાયેલા કલ્પરાજસિંહ ભૂપતસિંહ રાણા, વનરાજસિંહ જયેન્દ્રસિંહ ઝાલા, ગોવિંદભાઈ ડાયાભાઈ જાદવને ટિકિટ આપી છે.